વડોદરામાં ભાજપના કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે ભાજપના કાર્યકરોએ સરપંચને પકડીને બહાર નીકાળ્યા હતા. વડોદરા જિલ્લા ભાજપ કાર્યાલયનું આજે ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ CR પાટીલે ઉદ્ઘાટન કર્યું હતું. પાટીલ સ્પીચ આપી રહ્યા હતા ત્યારે ખટંબા ગામના સરપંચ કમલેશભાઈ કાર્યક્રમમાં ધસી આવ્યા હતા અને કમલેશભાઈએ ખટંબા ગામમાં સરકારી સ્કૂલ બનાવવા વારંવાર માંગ કરી હતી. ભાજપ કાર્યાલય બની ગયું, હવે સરકારી સ્કૂલ પણ બનાવી આપો તેવી રજૂઆત કરી હતી. આથી પાટીલે કહ્યું કે બનાવી દઈશું, તેમ છતાં સરપંચ કેડો ન મૂકતા પાટીલનો પિત્તો ગયો હતો અને સરપંચને કહી દીધું હતું કે એકવાર કહ્યું ને તમને. બાદમાં ભાજપના કાર્યકરો સરપંચને પકડી અને કાર્યક્રમના સ્થળથી બહાર લઈ ગયા હતા. આ સમગ્ર વાતચીત વિડીયોમાં કેદ થઈ ગઈ હતી.
વાંધો નહીં, સ્કૂલ પણ બનાવી દઈશું ચોક્કસ. કઈ વાંધો નહીં, જલ્દીથી કરાવી દઈશું. સ્કૂલનું પણ આયોજન કરાવી દઈશું. એક વાર કહ્યું ને તમને, પછી તમે એક વાર કહ્યું ને તમને.